અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ તરીકે હિંમત સેલડિયાની વરણી કરાઈ હતી મેનેજિંગ કમિટીમાં નવા પ્રમુખ સાથે હોદ્દેદારોની નિયુક્તિ કરાઈ હતી ટૂંકમાં એજીએમ સત્તાવાર પ્રમુખ તરીકે જાહેરાત કરવામાં આવશે નવા પ્રમુખ સામે ઉદ્યોગના વિવિધ પ્રશ્નો નોટિફાઈડ રહેણા વિસ્તારની જટિલ સમસ્યા સાથેના અનેક પડકારોનો સામનો કરવો પડશે અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારની કમાન્ડ સંભાળતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળના નવા પ્રમુખ માટે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની સભ્યોની વર્કિંગ મેનેજમેન્ટ કમિટીની બેઠક યોજવામાં આવી હતી જે બેઠકમાં આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષના નવા પ્રમુખ તરીકે હિમંત સેલડીયા ઉપપ્રમુખ તરીકે હસમુખ દુધાત અને નટુભાઈ પટેલ જનરલ સેક્રેટરી તરીકે હરીશ પટેલ ટ્રેઝરર તરીકે ડોક્ટર દેવસરણસિંહ જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંત પટેલ અને ડોક્ટર ઉમેશ ગોંડલિયાની નિમણૂક કરાઈ હતી આગામી દિવસમાં એઆઈએની એજીએમમાં સત્તાવાર રીતે નવા પ્રમુખ અને હોદ્દેદારો અંગે ઠરાવ પસાર કરી નિમણૂક કરવામાં આવશે છેલ્લા બે વર્ષમાં અનેક સમસ્યાનું નિરાકરણ કરાયું છે અને ઘણા પ્રોજેક્ટ હજુ કામગીરી ચાલી રહી છે જે આગામી દિવસોમાં પૂર્ણ થશે તેમ પૂર્વ પ્રમુખ જસુ ચૌધરીએ જણાવ્યું હતું તો નવ નિયુક્ત હિમંત પ્રમુખ હિમંત સેલડિયાએ જણાવ્યું હતું કે ઉદ્યોગોના મુખ્ય જીપીસીબીના અને જીઆઈડીસીના પ્રશ્નોનું ટૂંકમાં નિરાકરણ કરવામાં આવશે અંકલેશ્વરમાં વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટ જલ્દી પૂર્ણ થાય તેમજ રહેણાંકના પાણીના પ્રશ્નોનું વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે તે માટે ટીમ કાર્યરત રહેશે આજરોજ અમારી મેનેજિંગ કમિટીની મીટિંગમાં અમે આવનાર વર્ષ ચોવીસ પચીસ માટે પ્રેસિડેન્ટ તથા ઓફિસ બેરની નિમણૂક કરી કરવાની આખી મીટિંગ હતી આજે એમાં સર્વાનુમતે શ્રી હિંમતભાઈ સેલડિયાને પ્રેસિડેન્ટ તરીકે અમે નિમણૂક કરેલા છે ફર્સ્ટ વીપી તરીકે હસમુખભાઈ દુધાત સેકન્ડ વીપી તરીકે નટુભાઈ પટેલ સેક્રેટરી તરીકે પરેશભાઈજી પટેલ અજાંતિ તરીકે ડૉક્ટર દેવચરણસિંઘ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ અને ઉમેશભાઈનું નામ સર્વાનુમતે નક્કી કરેલ છે ખાસ તો અમે ગયા વર્ષોમાં બે ત્રણ વર્ષોમાં અમે જીઆઈડીસીના ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન લાવેલું છે થોડા ઘણા પ્રોજેક્ટ હજુ પાઇપલાઇનમાં છે એ જો હું વાત કરું તો તળાવ ઊંડું કરવાની કામગીરી હોય રેસિડેન્ટ નું એલોટમેન્ટ માટેની જે આગળની કાર્યવાહી કરવાની હોય રાહત દેના ભોજનાલય વાત હોય આરોગ્ય કેન્દ્રની જમીનને લગતી હોય અને આરોગ્ય કેન્દ્ર બનાવવા માટેની જે કામગીરી હોય એ સિવાય બી તમે રેસિડેન્ટમાં જોઈ શકો છો ઓગણત્રીસ જેટલા સીઓપી કમ્પાઉન્ડ વોલ સાથે બાળકોને રમવાના રમકડા વૃદ્ધા લોકોને પણ જે શાંતિથી ત્યાં આરામ કરી શકે એ માટેની ખૂબ જ સારી કામગીરી આ ગયા વર્ષોમાં કરવામાં આવેલી છે એ સિવાય પણ અમારે જે પોલ્યુશન લગતા બધા પ્રશ્નો છે એમાં ઘણા મહોદઅંશે સફળતા મળેલી છે અમુક પ્રશ્નો છે જે મહેમદ હિંમતભાઈ વાત કરી કે ડ્યુઅલ ડિસ્ચાર્જ પોલિસી હોય કે અમારા જે સીપીસીબ્લ્યુ નો જે પ્રતિબંધ છે એની હોય કે અમારા એ પ્રોજેક્ટની જે પરવાનગી પર્યાવરણીય પરવાનગી હોય આ બધા જે અમુક થોડા ઘણા પ્રશ્નો બાકી છે એ આવનાર વર્ષોમાં અમે પૂરા કરીશું અને મારી અમારા જે નવા વરાલ પ્રમુખ હિંમતભાઈ સલડિયા અને એમની ટીમને હું હાર્દિક અભિનંદન પાઠવું છું નમસ્કાર મિત્રો ગુજરાતમાં બસો બાર જીઆઈડીસી છે એમાં અંકલેશ્વર મોટામાં મોટી જીઆઈડીસી મતલબ એશિયાની મોટા મોટી જીઆઈડીસી અને ઉદ્યોગોના પ્રશ્નો તો સૌને ખબર જ છે હંમેશા ઉદ્યોગોના બે જ પ્રશ્નો રહ્યા છે એક જીપીસીબી પર્યાવરણ અને એક જીઆઈડીસી એમાં જીપીસીબીના જે પ્રશ્નો છે એમાંની જો વાત કરી તો અત્યારે ડ્યુઅલ ડિસ્ચાર્જ નો એક પ્રશ્ન છે બીજું એનસીટી છે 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 અમારે કરવાની જે વાત એક બીજો પ્રશ્ન જોઈએ આપણે તો બ્લુ ના ઉદ્યોગો ઉપર અત્યારે જે બાંધ છે એ એક નીતિ વિષયક પોલિસી છે એ બાબતનો એક વિચાર કરવાનો છે અને જીઆઈડીસી ને ડ્રેનેજ ના લગતા પ્રશ્નો મતલબ પોલ્યુશન ના લગતા પ્રશ્નોમાં એક ત્યારે સુએજ ની જે પાણીની વાત છે એનો એક નિકાલ કરવાનો એક મોટો પ્રશ્ન છે એની એક પ્રાયોરિટી અમારી છે સૌથી મોટી અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ અમારું દસ એમ જલ્દીમાં જલ્દી જલ્દી ચાલુ થાય અને નાના ઉદ્યોગો કે જે અમારા મેમ્બર છસો થી વધારે છે એ બધા એનું પોતાનું એટલે એસ્ટેટનું ડેવલપમેન્ટ થાય એવા અમારા પ્રયત્નો રહેશે બીજું જીઆઈડીસી આ અંકલેશ્વરમાં ચારસો ને પંચાવન હેક્ટર હાઉસિંગ છે અને હાઉસિંગ તો અમારું અદ્યતન હાઉસિંગ છે જ એમાં પણ ઘણા સુધારા માટેની જરૂરિયાત છે એમાં સૌથી મોટો પ્રશ્ન એક પાણીનો છે ઉદ્યોગો સાથે પણ પાણીનો પ્રશ્ન પ્રશ્ન છે છે એ પાણીના માટેની અમારી ચાલે ડેમ નર્મદામાંથી પેલું પાણી મળે એવી અમારી પ્રાયોરિટી છે અને બીજું અમારું બારસો ડાયાની જે લાઇન છે જે કઠા કેનાલમાંથી ડાયરેક્ટ લાઈન આપવા લેવાની છે એ અમારો પ્રોજેક્ટ મેઇન રહેશે બસ આજ અમારા જીઆરડીસી લખતો પ્રશ્નોની આટલી વાત છે મારી આજની કમિટીમાં અમારો એક જ એજન્ડા હતો ઓફિસ બેરોડ ની નિમણૂક બાબત નો અમારી ઓફિસ બેરોડ ના નિમણૂકમાં ફર્સ્ટ વીપી તરીકે અમારા હસમુખભાઈ ડી દુધાત છે સેકન્ડ વીપી તરીકે નટુભાઈ બી પટેલ છે સેક્રેટરી એટલે તરીકે અમારા હરેશભાઈ જી પટેલ છે અને ખજાનસી તરીકે અમારા ડોક્ટર દેવચરણ સિંઘ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ પટેલ અને ડોક્ટર ઉમેશભાઈ ડી ગોંડલિયા છે અને પ્રેસિડેન્ટ તરીકે આજની ચોવીસ પચીસ ના મેનેજિંગ કમિટીના પ્રમુખ તરીકે મારું નામ હિંમતભાઈ બાલુભાઈ છેલડિયાની ની સર્વાનુમતે વરણી કરેલ છે